રિવરફ્રન્ટ ખાતે યોજાયેલ યોગ શિબિરમાં આજે NCC ગ્રુપના 100 કેડેટ્સ અને તાલીમ સ્ટાફે ભાગ લીધો હતો. આજે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે રાજ્ય સ્તરીય આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, તો NCC ગ્રુપના 100 કેડેટ્સ, અધિકારીઓ અને તાલીમ સ્ટાફે ભાગ લીધો હતો. NCC ડાયરેક્ટરેટ ગુજરાત હેઠળના અમદાવાદ ગ્રુપના અંદાજે 100 NCC કેડેટ્સ, અધિકારીઓ અને તાલીમ સ્ટાફે સાબરમતી રિવરફ્રન્ટ, અમદાવાદ ખાતે યોજાયેલી રાજ્ય સ્તરીય આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણ અનુસાર યોગના પ્રાચીન જ્ઞાન દ્વારા વધુ સ્વસ્થ અને તંદુરસ્ત ભારતને પ્રોત્સાહન આપવાના દ્રષ્ટિકોણ સાથે આયોજિત કરવામાં આવ્યું હતું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પ્રસંગે પધારી અને આધુનિક યુગમાં યોગના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. તેમના સંબોધનમાં તેમણે દૈનિક જીવનમાં યોગને સામેલ કરવાના ફાયદાઓ ઉપર પ્રકાશ પાડ્યો હતો, જેમાં શારીરિક અને માનસિક સુખાકારીમાં સુધારાનો સમાવેશ થાય છે. આ યોગ કાર્યક્રમનું આયોજન Brigadier N V Nath, Group Commander, NCC, Ahmedabad દ્વારા કરવામાં આવ્યું હતું અને Lieutenant Colonel Arvind Joshi, Commanding Officer, 1 Gujarat Arm Squad, NCC, Ahmedabad દ્વારા મેદાન ઉપર ખૂબ જ સારી રીતે અમલમાં મૂકવામાં આવ્યું હતું. Major General Raysingh Godara, ADG, Gujarat Directorate, Gujarat NCC કેડેટ્સની ઉત્સાહ અને જોશ માટે પ્રશંસા અને અભિનંદન આપ્યા હતા.